નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati, Aapnu Gujarat સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. અમરેલીમાં ઠંડીએ 12 વર્ષનો રેકોર્ડ તોડ્યો. નલિયાની સાઈડ કાપી 6 ડિગ્રી સાથે અમરેલી ઠંડુગાર. કાતિલ ઠંડીથી ગુજરાતીઓ ધ્રુજી ગયા છે. 2-3 દિવસથી છપ્પર ફાડકે ઠંડી પડી રહી છે. મકર સંક્રાંતિ અને વાસી ઉત્તરાયણના દિવસે પણ રાજ્યભરમાં કડકડતી ઠંડીનો પ્રકોપ યથાવત રહ્યો છે. ત્યારે અમરેલીમાં ઠંડીએ 12 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. અમરેલીએ નલિયાની સાઈડ કાપી હતી. તાપમાનનો પારો ગગડીને 6 ડિગ્રીએ પહોંચી જતા અમરેલી જાણે જમ્મુ કાશ્મીર હોય તેવો માહોલ સર્જાયો. 2014 બાદ જાન્યુઆરીમાં ક્યારેય નથી પડી આટલી ઠંડી. છેલ્લે 6 જાન્યુઆરી 2014માં 5.7 ડિગ્રી નોંધાઈ હતી ઠંડી. બીજી તરફ નલિયામાં તાપમાન ઉંચકાઈને 9 ડિગ્રીએ પહોંચી ગયું, તો rajkot માં 8.4 ડિગ્રી, ડીસામાં 9.3 ડિગ્રી, વડોદરામાં 10 ડિગ્રી, ahmedabadમાં 11.5 ડિગ્રી તાપમાન નોંધાયું. જોકે હવામાન વિભાગે આગાહી કરી છે કે 24 કલાક બાદ ઠંડીનું જોર ઘટશે. ઠંડીના કહેર વચ્ચે દ્વારકા અને કચ્છમાં ધુમ્મસનું મોજું ફરી વળ્યું. દ્વારકા જિલ્લાના ખંભાળિયા પંથકમાં વહેલી સવારથી ધુમ્મસનું સામ્રાજ્ય છવાયું. ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને હાલાકી પડી, તો જીરું, ચણા, ધાણા સહિતના પાકને નુકસાન થવાની ભીતિ છે. બીજી તરફ રાજસ્થાનના માઉન્ટ આબુમાં તાપમાનનો પારો ગગડ્યો. માઉન્ટ આબુમાં તાપમાન 0થી -1 થયું. ગુરુ શિખર પર તાપમાન 0થી -2 થયું. આબુમાં પ્રવાસીઓ ઠંડીની મજા માણતા જોવા મળ્યા. 2 દિવસની બરફવર્ષા પછી તાપમાનમાં સુધારો જોવા મળ્યો. સતત બીજા દિવસે પતંગની દોરીએ મચાવ્યો કહેર. સુરતમાં પતંગ દોરી વચ્ચે આવતા પરિવાર 70 ફૂટ ઊંચા બ્રિજથી પટકાયો. 2 દિવસમાં 13થી વધુના મોત. મકર સંક્રાંતિ અને વાસી ઉત્તરાયણના દિવસે ગુજરાતના અનેક પરિવાર માટે કાળમુખો બન્યો છે. 14 જાન્યુઆરીના ઉત્તરાયણના પર્વે સુરતમાં એક હૃદયદ્રાવક ઘટના બની. દોરીના કારણે એક જ પરિવારના 3 લોકોના મોત થયા. એક જ પરિવારના 3 સભ્ય 70 ફૂટ ઊંચા ફ્લાયઓવર બ્રિજ પરથી બાઇક પર પસાર થઈ રહ્યા હતા, ત્યારે પતંગની દોરી અચાનક તેમની સામે આવી ગઈ. દોરી હટાવવા જતાં બાઇક ચાલક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો, જેના કારણે બાઇક પર સવાર આખો પરિવાર પુલથી 70 ફૂટ નીચે ખાબક્યો. આ ઘટનામાં 35 વર્ષીય પિતા રેહાન, તેની પત્ની રેહાના અને 7 વર્ષની પુત્રી આયેશાના મોત થયા, જેમાંથી પિતા પુત્રીના ઘટના સ્થળે જ મોત થયા. જ્યારે રિક્ષા પર પડેલી માતાને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડાઈ, જેમાં તેણીએ ટૂંકી સારવારમાં દમ તોડ્યો હતો. એક જ પરિવારના 3 સભ્યોના મોતના પગલે વિસ્તારમાં શોક છવાઈ ગયો. તો સુરતના સચિન વિસ્તારમાં પતંગ ચગાવતા સગીરાનું મોત થયું. 16 વર્ષની દીકરી પતંગ ચગાવતા ચગાવતા ચોથા માળેથી નીચે પડી. લોહી લુહાણ હાલતમાં હોસ્પિટલ ખસેડાઈ, પરંતુ ડોક્ટરે મૃત જાહેર કરતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. આ તરફ સુરતમાં પતંગ જીવલેણ સાબિત થયો છે. સુરતમાં કરંટ લાગતા કિશોરનું મોત થયું. ડીપીમાંથી પતંગ કાઢતા કરંટ લાગ્યો. બાળકને કરંટના ઝટકાથી દૂર ફંગોળાયા બાદ લોખંડનો સળિયો વાગ્યો, જેના લીધે તે સ્થાનિક લોકો એકત્ર થઈ ગયા હતા. બાદમાં તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા, જ્યાં તેને ફરજ પરના તબીબોએ જોઈ તપાસી મૃત જાહેર કર્યો. પતંગના કારણે વધુ એક યુવાનનું મોત સચિન વિસ્તારમાં થયું. પ્રિન્સ કામ પતાવી પોતાના ઘરે બાઇક પર જઈ રહ્યો હતો, જે દરમિયાન પતંગની દોરી આવી જતા પ્રિન્સને ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચી. પ્રિન્સને સુરતની સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો. સારવાર દરમિયાન મોત નીપજ્યું. પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો.
સુરતના યોગી ચોક પાસે આવેલી પાણીની ટાંકી પર નાના બાળકો ચડી ગયા. પાણીની ટાંકીમાં પતંગ ફસાયેલા હોવાથી બાળકો ટાંકી પર ચડી ગયા. બાળકોનો વિડીયો કોઈએ ઉતારી લીધો. બાળકોનો જોખમી વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ છે. અહીં સવાલ એ છે કે બાળકોને પાણીની ટાંકી પર જવાની પરવાનગી કોણે આપી? જો બાળકો ઉપરથી પડી ગયા હોત તો જવાબદાર કોણ હોત? jamnagar ના રામસર સાઇટ સ્થિત ખીજડીયા પક્ષી અભયારણ્યમાં મકર સંક્રાંતિના પર્વ દરમિયાન પતંગની જીવલેણ દોરીથી 80થી વધુ પક્ષીઓ ઘાયલ થયા, જેમાં ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ઇજાગ્રસ્ત પક્ષીઓની સંખ્યામાં વધારો નોંધાયો. હાલ આ તમામ પક્ષીઓને બચાવવા માટે ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે સારવાર આપવામાં આવી રહી છે. ahmedabadમાં પણ ઉત્તરાયણની મજા પક્ષીઓ માટે સજા સાબિત થઈ. ahmedabadમાં 2 દિવસમાં 500થી વધુ પક્ષીઓ પતંગની કાતિલ દોરી વાગી ગઈ છે. કબૂતર, ઘુવડ, સમળી સહિતના અબોલ જીવોની સારવાર કરાઈ. સમગ્ર ગુજરાતમાં 5439 પક્ષીઓની સારવાર કરીને તેમાંથી કુલ 4937 એટલે કે લગભગ 91% પક્ષીઓને બચાવવામાં આવ્યા. ahmedabadના નિકોલમાં ફાયર વિભાગની સરાહનીય કામગીરી સામે આવી. નિકોલ દાસ ખમણ પાસે સમડીને બચાવવા ક્રેનની મદદ લેવાઈ. પતંગની દોરીથી લપેટાયા બાદ હવામાં લટકી રહી હતી સમડી, તેને બચાવી લેવામાં આવી. આ તરફ ahmedabadમાં એએમસીની સરાહનીય કામગીરી સામે આવી. ઘાતક દોરીથી વાહન ચાલકો અને પક્ષીઓની સુરક્ષા માટે ખાસ કવાયત હાથ ધરવામાં આવી. પતંગની દોરીઓ જાહેર રસ્તા પરથી એકત્ર થઈ. અત્યાર સુધીમાં 10 કિલો પતંગ દોરીનો જથ્થો એકત્ર થયો. પતંગની દોરીથી પક્ષીઓ અને લોકોને ઈજા ન થાય તે માટે જાહેર રસ્તા પર રહેલા દોરીઓ એકત્રિત કરાઈ હતી. ગાંધીનગરમાં નબીરાએ બેફામ કાર ચલાવી એક્ટિવા ચાલકને ફૂટબોલની જેમ ફંગોળ્યો.
ગાંધીનગરમાં ફરી એકવાર નબીરાએ રોડ પર ઉત્પાત મચાવ્યો હતો. ઝુંડાલ પાસે બેફામ માતેલા સાંઢની માફક જતા લાલ કલરની મર્સિડીઝ ચાલકે તેમની આગળ જતા મોપેડ ચાલકને ટક્કર મારી હતી, જે બાદ પણ કાર ચાલક રોકાયો ન હતો. લગભગ 100 મીટર સુધી ચાલકને ઢસડ્યો હતો. કારની ટક્કર એટલી જોરદાર હતી કે મોપેડ ચાલક રોડ પર ફૂટબોલની માફક ફંગોળાયો હતો. ચાલક લોહી લુહાણ થઈ ગયો હતો. ખતરનાક અકસ્માતના પગલે મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ એકઠા થઈ ગયા હતા અને ટ્રાફિક જામ સર્જાયો હતો.
ગુજરાતમાં જોવા મળ્યો રફતારનો કહેર. મોરબીમાં કાર પુલ નીચે ખાબકી. મોરબીમાં ફરી એકવાર રફતારનો કહેર જોવા મળ્યો હતો. મોરબીના ધરમપુર ગામ પાસે થાર કાર પુલ ઉપરથી નીચે પાણીમાં ખાબકી હતી. ધરમપુર પુલ પર પૂરપાટ આવતી કારના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર સીધી 70 ફૂટ ઉપરથી નીચે ખાબકી હતી. પાણીમાં કાર ખાબકતા હાહાકાર મચી ગયો. આ અંગેની જાણ થતાં તંત્રએ પહોંચીને ક્રેનની મદદથી કારને બહાર કાઢી હતી. કારમાં 4 લોકો સવાર હતા, પરંતુ કોઈને ઈજા પહોંચી નથી. આ તરફ junagad ના વિસાવદર નજીક અકસ્માત સર્જાયો. ચાપરડા નજીક સર્જાયેલા અકસ્માતમાં એકનું મોત નીપજ્યું, જ્યારે એક જ પરિવારના 5 સભ્યો ઘાયલ થયા. બાઇક ચાલકને બચાવવા જતા કાર ચબુતરા સાથે અથડાઈ હતી. ઘાયલોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા.
આ બાજુ દાહોદના સુખસર ઝાલોદ રોડ પર ગંભીર અકસ્માત થયો. બે બાઇક સામસામે અથડાતા 6 લોકોની ઈજા થઈ. સુખસરથી ઝાલોદ તરફ આવતી અને ઝાલોદથી સુખસર જઈ રહેલી બે બાઇક સામસામે અથડાઈ હતી. અકસ્માતમાં બંને બાઇક ચાલકોને ગંભીર ઈજા થઈ છે. rajkot મોરબી હાઈવે પર મોડી રાત્રે સ્કોર્પિયો અને i20 car વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો. આ અકસ્માત એટલો ભયાનક હતો કે સ્કોર્પિયો કારનો બુકડો બોલાઈ ગયો. આ ઘટનામાં બે બાળકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા, જ્યારે અન્ય 4 લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. વાછક પર બેડી ગામના મોક્ષ બાબરિયા અને વાંકાનેર ગામના શ્રેયા મદ્રેસાણિયાનું મોત નીપજ્યું. rajkot નજીક બેડી વાછકપર ગામે રહેતા બાબરિયા પરિવાર ગઈકાલે મકર સંક્રાંતિ પર્વ મનાવવા વાંકાનેર ખાતે રહેતા તેમના સંબંધીના ઘરે ગયો હતો અને મોડી રાત્રે પોતાના ગામ બેડી વાછક પર પરત આવતો હતો. આ દરમિયાન i20 કારમાં તેમની સાથે મદ્રેસાણિયા પરિવાર પણ હતો. ત્યારે કાગદડી પાટિયા પાસે વળાંક લેતા સમયે rajkot તરફથી આવતી સ્કોર્પિયો કારે i20 કારને અડફેટે લીધી હતી. ahmedabad માં પ્લાસ્ટિક બનાવતી કંપની ભડકે બળી, આકાશમાં ધુમાડાના કાળા ગોટે ગોટા ઉડ્યા.
મહેમદાબાદની પ્લાસ્ટિક કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. મહેમદાબાદના હલદરવાસ ગામે આવેલી પ્લાસ્ટિક બનાવતી કંપનીમાં બપોરના સમયે કોઈ કારણોસર આગ લાગી હતી. અચાનક લાગેલી આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગ ભીષણ બનતા અંદર કામ કરતા લોકો બહાર દોડી આવ્યા હતા. ત્યાં સુધીમાં આગે આખી કંપનીને ઝપેટમાં લઈ લીધી હતી. પ્લાસ્ટિકનો મોટો જથ્થો અંદર હોવાથી આગ ઝડપથી પ્રસરી હતી. આગના કારણે આકાશમાં કાળા ધુમાડાનું સામ્રાજ્ય છવાયું હતું. આ અંગેની જાણ કરતા મહેમદાબાદ, કઠલાલ સહિતનો ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે રજાના દિવસે આગ લાગી હોવાથી મોટી જાનહાનિ ટળી ગઈ છે.
વડોદરા, મોરબી અને ahmedabadમાં લુખ્ખાઓ બેફામ. સંસ્કારી નગરી વડોદરા શહેરમાં લુખ્ખાઓએ હદ પાર કરી નાખી છે. શહેરના માંજલપુર વિસ્તારમાં બે જૂથ આમને સામને આવી ગયા હતા. સોસાયટીના લોકો એકબીજા પર પથ્થરોનો વરસાદ કર્યો. કોઈ બાબતે ઝઘડો થતા લોકો રોડ પર ઉતરી આવ્યા. મહિલાઓથી માંડી વૃદ્ધ, બાળકો સહિતના લોકો ધમાલ કરી રકઝક કરી. વાત એટલી ઉગ્ર બની ગઈ કે પથ્થરોનો વરસાદ કર્યો. આ અંગેની પોલીસને જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચીને મામલો થાળે પાડ્યો. આ બાજુ વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં ઇન ઓર્બિટ મોલ પાસે બે રાહદારીઓ વચ્ચે ધક્કામુક્કી તેમજ મારામારીની ઘટના બની. કાર ચાલક યુવકે એક યુવકને ધક્કો ચડાવ્યો હતો, જેના પગલે ગોરવા પોલીસે ક્રિશ મનીષભાઈ મખીજાની ધરપકડ કરી. યુવકે પોલીસ સ્ટેશનમાં માફી માંગીને કહ્યું કે આવી ભૂલ ફરી નહીં થાય.
और इस चीज़ के लिए मैं माफ़ी मांगता हूँ और आज के बाद नहीं होगी ये चीज़। और इस
યુવાનના દાવા મુજબ એક વ્યક્તિ સાથે રસ્તા વચ્ચે બોલાચાલી થઈ હતી, ઝઘડો થયો હતો અને ધક્કામુક્કી પણ થઈ હતી, પણ પોલીસે પકડી લેતા બધી ટણી ઉતરી ગઈ.
मैं सर्कल से बापू की दरगाह की तरफ जा रहा था।
આ બાજુ મોરબીમાં અસામાજિક તત્વો બેફામ બન્યા. શહેરના વાવડી રોડ પર આવેલા ગણેશનગરના નાકા પાસે પતંગના સ્ટોલ નજીક અપશબ્દો બોલવા બાબતે બોલાચાલી થઈ. આ બોલાચાલીએ મારામારીનું સ્વરૂપ ધારણ કર્યું, જેમાં એક મહિલા સહિત કુલ 7 વ્યક્તિઓની ઈજા પહોંચી. યોગેશભાઈએ જયેશભાઈ ધોકા વડે માર માર્યો હતો, જ્યારે અજાણ્યા શખ્સોએ હાર્દિકભાઈને માથા અને નાક પર માર માર્યો હતો. જયંતિભાઈને અજાણ્યા શખ્સે ડાબા પગે કોસના ઘા મારી ઈજા પહોંચાડી અને સોનલબેનને પણ માર મારવામાં આવ્યો. ઈજાગ્રસ્તોની સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આ બનાવ અંગે મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બંને પક્ષે સામસામી ફરિયાદ નોંધવામાં આવી છે. તો ahmedabad ના ધમધમતા વિસ્તાર મણિનગર નજીક જાહેરમાં ખૂની ખેલ ખેલાયો. મણિનગર ફૂટબોલ ગ્રાઉન્ડમાં હત્યા કરાયેલી હાલતમાં યુવકનો મૃતદેહ મળ્યો. હત્યા કોણે અને શા માટે કરી તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. ભાણવડના બરડા ડુંગરમાં ફરી એકવાર દેશી દારૂની ભઠ્ઠીઓ પર તવાઈ. ભાણવડ તાલુકાના બરડા ડુંગર પર ચાલતી દેશી દારૂની ભઠ્ઠીઓ પર પોલીસે ફરી એકવાર સપાટો બોલાવ્યો. ભાણવડના બરડા ડુંગરમાં બુટલેગરોએ ડેરો જમાવ્યો. બે રોકટોક દેશી દારૂની ભઠ્ઠીઓ ચાલી રહી છે. આ અંગેની અનેક ફરિયાદ બાદ પોલીસે તવાઈ બોલાવી. બરડા ડુંગરમાં આવેલ સાંકળોજ તળાવ નજીક ધમધમતી દેશી દારૂની ભઠ્ઠી પર પોલીસ ત્રાટકી. ત્યાંથી મોટી માત્રામાં દેશી દારૂ અને દારૂ બનાવવાના ઉપયોગમાં લેવાતો આથો પકડી પાડ્યો. 1600 લીટર દેશી દારૂમાં ઉપયોગમાં લેવાતો કાચો આથો, દેશી દારૂ બનાવવાના સાધનો સહિત 40,000 મુદ્દામાલ પોલીસે ઝડપી પાડ્યો. પોલીસે દરોડા પાડતા આરોપી ફરાર થઈ ગયા. ફરાર આરોપી જીવણ ગલ્લા મોરી સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી. આ તરફ અરવલ્લી પોલીસે ફિલ્મી ઢબે દારૂનો જથ્થો જપ્ત કર્યો. અરવલ્લી પોલીસે ફિલ્મી ઢબે દારૂ ભરેલી કારનો પીછો કરી દારૂ પકડી પાડ્યો. અરવલ્લી ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે દારૂ ભરેલી કારનો 15 કિલોમીટર સુધી પીછો કર્યો હતો. પોલીસે પીછો કરતા ઝાડ સાથે ટકરાઈ હતી. બાદમાં ચાલક ફરાર થઈ ગયો હતો. જે બાદ મોડાસા મુલોજ પાટિયા પાસેથી કારને પકડી પાડી. કારમાંથી 4.71 લાખની 1450 બોટલ દારૂ ઝડપાઈ. દાહોદમાં કોળી સમાજના કાર્યક્રમમાં સ્પીચ આપવા ન દેવાતા પૂર્વ મંત્રી બચુ ખાબડે ઉદ્ધતાભર્યું વર્તન કર્યું. દાહોદના દેવગઢ બારિયા ખાતે આયોજિત વીર માધાંતા પ્રતિમા સ્થાપના સમારોહમાં ભારે હોબાળો મચી ગયો. પૂર્વ રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા મંચ પર કરવામાં આવેલા કથિત ઉદ્ધતાભર્યા વર્તનને કારણે વિવાદ સર્જાયો. મળતી માહિતી મુજબ આ સમારોહના આયોજન પૂર્વે સમાજના અગ્રણીઓ દ્વારા સ્પષ્ટ નક્કી કરવામાં આવ્યું હતું કે આ એક સામાજિક અને ધાર્મિક પ્રસંગ હોવાથી મંચ પરથી કોઈપણ પ્રકારનો રાજકીય પ્રચાર કરવામાં આવશે નહીં. જોકે આરોપ છે કે પૂર્વ મંત્રી બચુ ખાબડ દ્વારા જાહેરમાં પોતાની રાજકીય નામના અને હોદ્દાનું પ્રદર્શન કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સ્પીચમાં ન હોવાથી ગુસ્સે ભરાયા, જાહેર મંચ પર બાકડી પડ્યા, જેથી લોકોમાં વધતો જતો આક્રોશ અને બૂમાબૂમ જોઈને વાતાવરણ તંગ બની ગયું. મામલો વધુ બીચકી તે પહેલા જ ફરજ પર તૈનાત દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનના પીઆઈ તાત્કાલિક સ્ટેજ પર દોડી આવ્યા. પોલીસે સમય સૂચકતા વાપરીને મધ્યસ્થી કરી પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો.
કેટલા જણની સ્પીચ છે? હે? કેટલા જણની સ્પીચ છે?
હવે સાહેબ એક બે જણા જ છે.
એક બે જણા કોઈ નામ લખ માર. નામ લખ. કઈ મારે બોલવું ના પડે બીજું. પેલા કે નામનું સ્પીચમાં નામ લખ. તમે કોણ અમને નાખે નારા લખી દો તઈ. આ મેળો ખોલાય છે હમણાં બધો.
તમે મેળો જ ખોળવા બેઠેલા છો ને, બીજું હું મેળો જ ખોળવા બેઠેલા છો.
બગદાણા વિવાદમાં પહેલીવાર કોળી સમાજમાં ડખા. કોળી સમાજના 4 યુવકનો આત્મવિલોપનનો પ્રયાસ. બગદાણામાં કોળી યુવાન નવનીત બાલધિયા પર થયેલા હુમલાનો મામલો ગરમાયો છે, ત્યારે ગુરુવારે કેટલાક યુવાનો દ્વારા બગદાણામાં નવનીતભાઈને ન્યાય આપોના નારા સાથે જાતને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરાયો. જોકે આ પ્રયાસમાં સફળ થાય એ પહેલા જ પોલીસે તમામ યુવાનોની અટકાયત કરી. જોકે આ મામલો ત્યારે વધુ ગરમાયો જ્યારે સમગ્ર વિવાદમાં congress નેતાના નામનો ઉલ્લેખ કરાયો. આરોપ એવો લાગ્યો કે congress નેતા લડતને આડેપાટે ચડાવવા માંગતા હોય એવું લાગી રહ્યું છે. ન્યૂઝ 18 ગુજરાતીએ આ મામલે જ્યારે રાજુલાના ધારાસભ્ય અને અખિલ ભારતીય કોળી સમાજના પ્રદેશ પ્રમુખ હીરા સોલંકી સાથે વાત કરી ત્યારે તેમણે મોટો ધડાકો કર્યો. જોકે બીજી તરફ congress નેતા બળદેવભાઈ સોલંકી સમગ્ર મામલે સ્પષ્ટતા કરતા કહ્યું કે હીરાભાઈ અમારા આદરણીય નેતા છે અને તેમની કોઈ ગેરસમજ થઈ છે. બળદેવભાઈએ ત્યાં સુધી કહ્યું કે કોઈએ જાણી જોઈને મને ટાર્ગેટ કરવા માટે હીરાભાઈને ગેરમાર્ગે દોર્યા છે. જ્યારથી નવનીતભાઈ બાલધિયા પર હુમલો થયો છે ત્યારથી કોળી સમાજના આગેવાનો, નેતાઓ એક સુરમાં વાતો કરી રહ્યા છે. જોકે પહેલીવાર એવું બની રહ્યું છે કે આરોપ લાગ્યા છે, એવામાં શું કોળી સમાજની આ લડતની દિશા હવે બદલાઈ રહી છે એવો સવાલ ઉઠી રહ્યો છે. હાલ તો બનાવને પગલે વિસ્તારમાં તણાવનો માહોલ સર્જાયો હતો, જ્યારે પોલીસ પરિસ્થિતિ પર નજર રાખી રહી છે.
ત્યારે મારા પોલીસ તંત્રને કહેવું છે કે તમે આટલી મોટી સંખ્યામાં જ્યારે પોલીસ તંત્ર દ્વારા અમારા સમાજના આગેવાનોની ધરપકડ કરો છો, તો કેમ શા માટે નવનીતભાઈના આરોપીને, મુખ્ય આરોપીની ધરપકડ નથી કરતા?
bhavnagar ના બગદાણા યુવક પર હુમલાના મામલે એસઆઈટીએ પાદરી ગામના એક યુવકની અટકાયત કરી. યુવકને મેડિકલ ચેકઅપ માટે લઈ જવાયો. અત્યાર સુધીમાં મારપીટ કેસમાં 9 આરોપી ઝડપાયા. સમગ્ર મામલે એસઆઈટીની ટીમ ચલાવી રહી છે તપાસ. તપાસમાં થઈ શકે છે મોટા ખુલાસા. ahmedabadમાં ઉત્તરાયણના પર્વ પર અસામાજિક તત્વો બન્યા છે બેફામ. સેજપુર ટાવર નજીક ચુનારાવાસમાં હુમલાનો બનાવ સીસીટીવીમાં કેદ. છરી, લાકડી સહિતના હથિયારો સાથે હુમલો કર્યો હોવાનો આરોપ. ફરિયાદીના ઘરમાં ઘૂસીને જાનથી મારી નાખવાની આપી ધમકી. 5 શખ્સો દ્વારા તોડફોડ કરાયો હોવાનું સામે આવ્યું. પતંગ ચગાવવા બાબતે કરવામાં આવ્યો હતો હુમલો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. દ્વારકાના 4માંથી 3 તાલુકામાં ટેકાના ભાવે મગફળીની ખરીદી પ્રક્રિયા પૂર્ણ. દ્વારકા જિલ્લાના 4 તાલુકામાંથી 3 તાલુકાના ટેકાના ભાવે મગફળી ખરીદી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 71,000 ખેડૂતોએ નોંધણી કરાવી હતી, જેમાંથી 65,000 ખેડૂતોની મગફળીની ખરીદી પ્રક્રિયા પૂર્ણ થઈ છે. ખંભાળિયા, કલ્યાણપુર અને દ્વારકા તાલુકામાં તમામ ખેડૂતોની મગફળી ખરીદી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. ભાણવડ તાલુકામાં ટેકાના ભાવે ખરીદી માટે 2 કેન્દ્ર ખોલવામાં આવ્યા હતા, જે વધારીને 3 કેન્દ્ર કરવામાં આવતા ટૂંક સમયમાં જ તમામ મગફળી ખરીદી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. દ્વારકા જિલ્લામાં કુલ 19 જેટલા કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા હતા. જિલ્લામાં અત્યાર સુધીમાં 14.84 લાખ ક્વિન્ટલ મગફળીની ખરીદી કરાઈ છે. ખેડૂતોને સારા ભાવ મળતા ખુશ છે. rajkot ના જેતપુરની ભાદર નદીમાં પ્રદૂષણ મામલે ખેડૂતોનું હલ્લાબોલ. પ્રદૂષણ માફિયાઓ સામે ખેડૂતોનો નદીના પટમાં બેસી વિરોધ.
rajkot જિલ્લાના જેતપુર પંથકની ભાદર નદીમાં ઠાલવવામાં આવતા કેમિકલયુક્ત પ્રદૂષિત પાણીના મુદ્દે આજે કેરાળી નજીક ખેડૂતોનો આક્રોશ ફાટી નીકળ્યો હતો. આજુબાજુના ગામના ખેડૂતોએ મોટી સંખ્યામાં એકઠા થઈ પ્રદૂષણ માફિયાઓ અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સામે સૂત્રોચ્ચાર કરી હલ્લાબોલ મચાવ્યો હતો. મોટી સંખ્યામાં કેરાળી, લુણાગરા, ઉમરકોટ અને વેગડી સહિતના ગામના ખેડૂતોને નદીના પટમાં બેસી વિરોધ નોંધાવતા તંત્ર દોડતું થઈ ગયું. ખેડૂતોનો આક્ષેપ છે કે 40 વર્ષથી ખેડૂતો પ્રદૂષણનો ભોગ બની રહ્યા છે. કેમિકલયુક્ત લાલ કાળા પાણીને કારણે ઊભો મોલ બળી રહ્યો છે અને જમીન બંજર બની રહી છે. પ્રદૂષણ બોર્ડના અધિકારીઓ માત્ર સેમ્પલ લેવાની નાટકબાજી કરતા હોવાનો પણ ખેડૂતોએ આક્ષેપ કર્યો. આ ગંભીર સ્થિતિને જોતા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીની ટીમે સ્થળ પર દોડી જઈ ફરી એકવાર સેમ્પલિંગ પ્રક્રિયા હાથ ધરી. જો યોગ્ય નિકાલ નહીં આવે તો આગામી સમયમાં 3 થી 4 હજાર ખેડૂતો ભેગા થઈ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી ચૂક્યા છે. કચ્છના કુકમા ટોલનાકા પર ટ્રાન્સપોર્ટરોનો વિરોધ, ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપી. કચ્છ જિલ્લાના કુકમા ટોલનાકા પર ટ્રાન્સપોર્ટરો અને ટ્રક માલિકો એકઠા થઈને તંત્ર સામે મોરચો માંડ્યો. હાઈવેનું કામ લાંબા સમયથી અધૂરું હોવા છતાં કંપની દ્વારા પૂરતો ટોલટેક્સ વસૂલવામાં આવતો હોવાથી ટ્રાન્સપોર્ટરોમાં ભારે રોષ જોવા મળ્યો. વિરોધ પ્રદર્શન કરી રહેલા વાહન ચાલકોએ નો રોડ નો ટોલના સૂત્રોચ્ચાર કરી માંગ કરી હતી કે જ્યાં સુધી રસ્તાનું કામ સંપૂર્ણ રીતે પૂરું ન થાય ત્યાં સુધી ટોલ વસૂલાત સ્થગિત કરવામાં આવે. રસ્તાની બિસ્માર હાલતને કારણે વાહનોમાં નુકસાન થતું હોવાની ફરિયાદો પણ ઉઠી છે. આંદોલનને પગલે ટ્રાન્સપોર્ટરોએ હાઈવે પર પોતાની ટ્રકો ઊભી રાખીને ચક્કાજામ સર્જ્યો હતો, જેના કારણે બંને તરફ વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. ટ્રાન્સપોર્ટરોનો આરોપ છે કે વારંવાર રજૂઆત કરવા છતાં હાઈવેના કામોમાં કોઈ પ્રગતિ જોવા મળતી નથી અને ટેક્સના નામે જનતાના ખિસ્સા ખંખેરવામાં આવે છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો પણ સ્થળ પર પહોંચ્યો હતો અને ટ્રાન્સપોર્ટરોને સમજાવવા પ્રયાસો હાથ ધર્યા હતા. જો ટૂંક સમયમાં રસ્તાની કામગીરી સુધારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવી છે. વડોદરામાં યુવકની હત્યા બાદ પરિવારે મૃતદેહ લઈ પોલીસ સ્ટેશન ઘેર્યું.
વડોદરા શહેરના મકરપુરા ડેપો પાછળ આવેલા જશોદાનગર વિસ્તારમાં એક યુવકની નિર્મમ હત્યા મામલે પરિવારજનો મૃતદેહને લઈને મકરપુરા પોલીસ સ્ટેશને પહોંચી ગયા હતા અને પોલીસ સ્ટેશનની બહાર લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા. જો કે પોલીસે મૃતદેહને એમ્બ્યુલન્સમાંથી બહાર કાઢવા દીધો ન હતો, જેથી પરિવાર પોતાની માંગણીઓ સાથે પોલીસ સ્ટેશનની બહાર બેસી ગયો હતો. પરિવારજનોએ આરોપીઓને ફાંસીની સજા આપવાની માંગ કરી હતી. મૃતક અનુપભાઈની પત્ની સુનીતાબેને રડતા રડતા આક્રોશ સાથે કહ્યું કે મારા પતિની હત્યા કરનારા આરોપીઓને ફાંસી આપવામાં આવે. મારી દીકરી માત્ર 4 વર્ષની છે, એ હવે શું કરશે? તે પપ્પા પપ્પા કર્યા કરે છે, તેને તો ખબર પણ નથી કે તેના પપ્પા સાથે શું થયું છે. મારે 2 દીકરી અને મોટો દીકરો છે. મારે પૈસા જોઈતા નથી, માત્ર તેમના માટે ફાંસી જોઈએ. આ ઉપરાંત હત્યામાં સંડોવાયેલા અન્ય આરોપીઓની ધરપકડની પણ માંગ કરી હતી. જો કે પોલીસની સમજાવટ બાદ પરિવાર મૃતદેહને અંતિમ ક્રિયા માટે ઘરે લઈ જવા તૈયાર થયો હતો. મકરપુરા પોલીસે આ કેસમાં અત્યાર સુધીમાં 3 આરોપીની ધરપકડ કરી લીધી છે.
રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ ગિરીશ ભીમાણીનો એનએસયુઆઈએ કર્યો વિરોધ. પૂર્વ કુલપતિનું શાહીથી મોં કાળું કરાયું.
મહિલાઓ પર અત્યાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ.
રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ અને અગાઉ અમરેલી જિલ્લા વિધાનસભા નિયામક તરીકે ફરજ બજાવનારા ગિરીશ ભીમાણી સામે એનએસયુઆઈ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ગુજરાત પ્રદેશ એનએસયુઆઈની ટીમે ગિરીશ ભીમાણીનું મોં કાળું કરી પ્રતિકાત્મક રીતે વિરોધ નોંધાવ્યો. એનએસયુઆઈના કાર્યકરોનો આક્ષેપ છે કે કોલેજ ટૂર દરમિયાન ગિરીશ ભીમાણી દ્વારા એક વિદ્યાર્થીની સાથે છેડતી કરવામાં આવી, જેને લઈ કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી. એનએસયુઆઈએ રાજકોટમાં ગિરીશ ભીમાણી વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા તેમજ તેમનું પૂતળું દહન કરીને વિરોધ પ્રદર્શન કર્યું. આ સમગ્ર મામલે હજી સુધી પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ વિદ્યાર્થી સંગઠનો દ્વારા કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે. વાવથરાદના દિયોદર ખાતે રબારી સમાજની બેઠક યોજાઈ. વાવથરાદના દિયોદર ખાતે રબારી સમાજની બેઠક યોજાઈ. આ બેઠકમાં ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈ અને ડીસાના પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકનો મુખ્ય હેતુ સમાજમાં કુરિવાજો દૂર કરવા અને સામાજિક સુધારણા માટે નવા બંધારણ ઘડવાનો હતો. આ સાથે આગામી 25 જાન્યુઆરીના રોજ ડીસા ખાતે યોજાનાર ભવ્ય મહાસંમેલનની પૂર્વ તૈયારીઓ અંગે પણ આ બેઠકમાં વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ધ્રોલમાં જ્વેલર્સની દુકાનમાં બાકોરું પાડી દાગીનાની ચોરી. ધ્રોલ શહેરમાં તસ્કરોએ તુલજા ભવાની જ્વેલર્સને નિશાન બનાવી 17.58 લાખના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી. આ દુકાન ધ્રોલ નગરપાલિકા સામે આવેલી છે. આમ છતાં ચોરો દુકાનની પાછળની દિવાલમાં બખોલ પાડીને અંદર પ્રવેશ્યા. દુકાનમાં પ્રવેશ કર્યા બાદ તેમણે સીસીટીવી કેમેરા પર કપડું ઢાંકી દીધું, જેથી તેમની ઓળખ ના થઈ શકે. મકર સંક્રાંતિના તહેવારને કારણે દુકાન બંધ હતી. તે જ રાત્રે આશરે 10:45 વાગે માલિકના પુત્ર ચિરાગભાઈએ મોબાઈલ પર સીસીટીવી ફૂટેજ તપાસતા શંકાસ્પદ હલચલ જોવા મળી. સીસીટીવી રેકોર્ડિંગમાં અજાણ્યા ઇસમો દિવાલમાં બાખોલું પાડી પ્રવેશતા અને કેમેરા ઢાંકતા સ્પષ્ટ દેખાયા. આ ઘટનાની જાણ તાત્કાલિક jamnagar પોલીસ કંટ્રોલ રૂમમાં કરવામાં આવી. માલિક અને તેમના પુત્ર દુકાને પહોંચ્યા ત્યારે દુકાનના સામાન વેરવિખેર પડ્યો હતો. પ્રાથમિક તપાસમાં તિજોરી અને શોકેસમાંથી આશરે 3 કિલો ચાંદીના દાગીના અને 15 તોલા સોનાના દાગીના ગાયબ હોવાનું જાણવા મળ્યું. ચોરાયેલા દાગીનાની કુલ કિંમત આશરે 17.58 લાખ આંકવામાં આવી છે. આ બનાવની જાણ થતાં jamnagar ગ્રામ્ય DYSP, SOG, LCB, Dhrol police સહિત ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો. પોલીસે ડોગ સ્ક્વોડ અને સીસીટીવી ફૂટેજના આધારે ચોરોને ઝડપી પાડવા માટે સઘન તપાસ શરૂ કરી છે. સાબરકાંઠા જિલ્લામાં પણ તસ્કરોનો તરખાટ યથાવત છે. એક જ રાતમાં 5 મકાનમાં હાથફેરો કર્યો. ગાંભોઈ પાસે આવેલા સરવાણા ગામે 5 મકાનને નિશાન બનાવી ચોરી કરી. ગાંભોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. અંદાજે લાખોની ચોરી થઈ હોવાની વાત છે. વેરાવળથી પ્રતિબંધિત ઈ સિગરેટનો વેપલો ઝડપાયો.
ગીર સોમનાથની પ્રતિબંધિત ઈ સિગરેટનો વેપલો કરતા શખ્સને પોલીસે ઝડપી પાડ્યો. પોલીસે બાતમીના આધારે વેરાવળ બહારકોટ ચાર ચોક નજીક આવેલા દર્શન એપાર્ટમેન્ટના રૂમ નંબર 2 પર દરોડા પાડ્યા. દરોડા દરમિયાન લકી કોલોની સોમનાથ ટોકીઝ પાસે વેરાવળના રહેવાસી સૈફ આરીફભાઈ પોપટ પત્રાનો કબજામાંથી અલગ અલગ કંપની અને વિવિધ ફ્લેવરની પ્રતિબંધિત વિદેશી ઈ સિગરેટ તેમજ નશાકારક પદાર્થના સેવન માટે ઉપયોગમાં લેવાતી હુક્કા એસેસરીઝનો મોટો જથ્થો મળી આવ્યો. પોલીસે 80 ઈ સિગરેટ હુક્કા માટે ઉપયોગમાં લેવાતા 170 પેકેટ ફોઇલ પેપર અને એક નંગ મોબાઈલ ફોન મળી કુલ 29,500નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંબાજીમાં દેશ વિદેશના સાધુ સંતોએ કર્યું શાહી સ્નાન. યાત્રાધામ અંબાજી ખાતે સાધુ સંતો દ્વારા છેલ્લા 3 વર્ષથી મકર સંક્રાંતિના પવિત્ર પર્વે શાહી સ્નાનની એક નવી પરંપરાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ વર્ષે પણ ગુજરાત અને રાજસ્થાનથી મોટી સંખ્યામાં સાધુઓ અને સંતોની ભવ્ય શોભાયાત્રા અંબાજીથી 6 કિલોમીટર દૂર કોટેશ્વર પહોંચી હતી, જ્યાં કોટેશ્વર પરિસર પર હર હર મહાદેવના નામથી ગુંજી ઉઠ્યું હતું. જ્યાં સૌપ્રથમ ભગવાન શ્રી ગણેશને જઈને ગૌમુખ કુંડમાં પૂજા અર્ચન સાથે શાહી સ્નાન કરાવાયું હતું. ત્યારબાદ તમામ સાધુઓ ગૌમુખ કુંડમાં આસ્થાની ડૂબકી લગાવી શાહી સ્નાન કર્યું, જ્યાં હર હર મહાદેવના નાદ સાથે સૌએ પવિત્ર ગૌમુખ કુંડમાં આસ્થાની ડૂબકી લગાવી. તલવારબાજીના કરતબો અને 8થી 10 વર્ષના બટુક સંતો આ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. અંબાજીમાં નીકળેલી સાધુ સંતોની પદયાત્રાને લઈને સમગ્ર અંબાજીમાં ભક્તિમય માહોલ સર્જાયો. અંબાજી ખાતે આજે નીકળેલી સાધુ સંતોની શોભાયાત્રામાં બટુક સંતો જે 8થી 10 વર્ષના હતા, તેઓએ પણ સાધુ સંતોના ભેખમાં જોડાતા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. હાલ રોકાઈશું એક વિરામ માટે, આપ જોડાયેલા રહો News18 Gujarati સાથે.